ડેડિયાપાડાની અંદર હું એમ કેમ છું કે એના માટે અમે ઇન્કવાયરી પણ માંગીશું, આ એને સાબિત કરીને બતાવીશું. આવા લોકોથી ચેતીને રહેજો. આ તો ખાલી સમાજને છેતરવાળા લોકો છે અને આ સમાજના વોટ લેવા માટે. એટલે ચૈતર ચીતર ગદ્દાર એનું નામ, એ એટલો મોટો, એને અમે અહીં છોકરાની જેમ રાખ્યો. એની પર આટલા કેસ થતા પાછા નહીં કે હું રાજકોટ મળવા જતો, વોન્ટેડ હોય, હવે આની અંદર વોન્ટેડ હતા બીજા કેસોમાં, અમે અહીં ગાડી રાતના દિવસ છોકરાની જેમ એને ખવાડતા હતા અને રાખતા હતા. એ માણસ આવી ગદ્દારી કરે?
અરે મિત્રો, હાલમાં ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર તો મળી રહ્યા છે, પણ સાથે સાથે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડાના ચીટર પણ કહેવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, તમે જે સાંભળી રહ્યા છો એ સોએ સો ટકા સાચું છે. હું તમને હકીકત પ્રૂફ સાથે તમને આ વિડીયોની અંદર વિડીયો બતાવવાનો છું, પછી તમે સમજી જશો એ વિડીયો જોઈને કે શું કહેવા માંગુ છું એ. હવે મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને પણ આ વિડીયોની અંદર કંઈક જાણવા મળે અને મિત્રો તમને કંઈક જોવા મળે. ચૈતરભાઈ વસાવા છે તેમને શું કહેવામાં આવે છે એ પણ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો સૌ પહેલાં તો તમે બધાય જાણતા હશો કે ચૈતરભાઈ વસાવા છે તે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને હાલમાં ચૈતરભાઈ વસાવા છે તે અત્યારે હાલમાં જેલની અંદર છે. ચૈતરભાઈ વસાવા છે તેમની અઠ્યાવીસ તારીખે સુનાવણી પણ થવાની હતી, પરંતુ એ સુનાવણી પણ કરવામાં નથી આવી. ચૈતરભાઈ વસાવાને તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપતા રહ્યા અને હવે છેવટે બે મહિના અને ત્રણ દિવસે ચૈતરભાઈ વસાવા છે તેમને જામીન મળી ગયા છે ત્રણ દિવસ પૂરતા. અને તે ત્રણ દિવસની અંદર ચૈતરભાઈ વસાવા છે તે રાત દિવસ એક કરી નાખવાના છે. જી હા મિત્રો, તમે જે સાંભળી રહ્યા છો એ પણ સોએ સો ટકા સાચી વાત છે. હવે મારે તમને એક વિડીયો બતાવવાનો હતો અને એ વિડીયોની અંદર ચૈતરભાઈ વસાવા છે તેમને ડેડિયાપાડાના ચીટર કહેવામાં આવી રહ્યા છે. એ વિડીયો મારે તમને આગળ બતાવવાનો છે, તો સૌ પહેલાં તમે એ વિડીયો જુઓ, પછી આપણે બીજી આગળ વાત કરીશું. તો સૌ પહેલાં તમે એ વિડીયો જુઓ.
ને ખાસ કરીને મારા ડેડિયાપાડાના લોકોને કેવું છે કે ચૈતર વસાવા જેવો ચૈતર ચૈતર વસાવા નહીં, ચૈતર ચીટર ગદ્દાર, એનો એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર. જે મહેશ વસાવા જોડે ગદ્દારી નથી કરી, ડેડિયાપાડાના લોકો સાથે ચીટિંગ કર્યું છે.
અરે મિત્રો, હવે મેં તમને એ વિડીયો પણ બતાવી દીધો છે અને એ વિડીયો તમે લોકોએ જોઈ પણ લીધો હશે. એ વિડીયોની અંદર શું બોલી રહ્યા છે એ પણ તમે લોકોએ સાંભળી લીધું હશે. હવે મિત્રો, ચૈતરભાઈ વસાવા છે તેમને ખુલ્લે આમ ઉઘાડા કરવામાં આવી રહ્યા હોય એવું આ વિડીયો જોઈને જાણવા મળી રહ્યું છે. પરંતુ હવે આ વિડીયો જોઈને ઘણા બધા લોકો એવું કહેતા હશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા એવા છે? તો મિત્રો, હવે એ તો મને નથી ખબર કે ચૈતરભાઈ વસાવા એવા છે કે નથી એ, પરંતુ ચૈતરભાઈ વસાવા છે તે ડેડિયાપાડાના ધારાસભ્ય છે એ તમે બધાય લોકો જાણતા હશો. અને હાલમાં મિત્રો ચૈતરભાઈ વસાવા છે તે જેલની અંદર છે અને તેમને મિત્રો હવે જામીન પણ મળી ગયા છે ત્રણ દિવસ પૂરતા. એ પણ તારીખ આવી ગઈ છે આઠ, નવ અને દસ. અને મિત્રો અગિયાર તારીખે તેમની સુનાવણી થશે અને ત્યારબાદ ખબર પડવાની છે કે ચૈતરભાઈ વસાવા છે તેમને જામીન મળશે કે નહીં મળે એ પણ. મિત્રો હવે તમે બધા લોકો જાણતા હશો કે સંજયભાઈ વસાવા છે તેમને ચૈતરભાઈ વસાવા ઉપર કેસ કર્યો છે, તેમને જેલમાં પુરાવ્યા છે, તો એ છે સંજયભાઈ વસાવા. હવે સંજયભાઈ વસાવા છે એ ખુલ્લે આમ એવું કહી રહ્યા છે કે હું ચૈતરભાઈ વસાવાને માફ કરવા માટે તૈયાર છું, ચૈતરભાઈ ઉપર જે કેસ કર્યો છે એ પણ હું પાછો ખેંચવા માટે તૈયાર છું, એવું ખુલ્લે આમ મિત્રો સંજયભાઈ વસાવા બોલી રહ્યા છે. અને એવું પણ કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે એ જો મારી માફી જાહેરની અંદર માંગશે ને તો હું એમના ઉપર જે કેસ કર્યો છે એ પણ હું પાછો ખેંચવા માટે તૈયાર છું, એવું સંજયભાઈ વસાવા કહી રહ્યા છે. પરંતુ હવે ચૈતરભાઈ વસાવા છે એ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ મિત્રો બહાર આવવાના છે. હવે એ ત્રણ દિવસની અંદર ચૈતરભાઈ વસાવા જાહેરની અંદર માફી માંગે કે ન માંગે એ તો નથી ખબર, પરંતુ લાગી એવું રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા છે તે માફી નહીં માંગે, કેમ કે તેમની સાથે આદિવાસી સમાજ છે એ ભેગો છે મિત્રો, તેમને સપોર્ટ કરી રહ્યા છે અને વ્હાઇટ જોઈ રહ્યા છે આદિવાસી સમાજના લોકો કે અમારા શેર, અમારો સાવજ જેલની બહાર ક્યારે આવશે એવી વ્હાઇટ જોઈને બેઠા છે. અને હવે મિત્રો આઠ તારીખે એ બહાર પણ આવી રહ્યા છે. અને હવે જે આ ઘટના બની છે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે જે બન્યું છે મિટિંગની અંદર જે ગ્લાસ પ્રહાર કરવામાં આવી રહ્યો છે એવું મિત્રો જાણવા મળી રહ્યું છે. પરંતુ હવે એ હકીકત છે કે નથી એ તો મને નથી ખબર, પણ આદિવાસી સમાજના જે લોકો છે એ એવું કહી રહ્યા છે કે સંજયભાઈ વસાવા છે એ ખોટા છે અને ચૈતરભાઈ વસાવા છે તે સાચા છે. ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવી રહ્યા છે, ચૈતરભાઈ વસાવા ઉપર ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે એવું અત્યારે કહી રહ્યા છે ખુલ્લે આમ. અને મિત્રો હવે ગોપાલ ઇટાલિયા છે એ પણ આ જે લડાઈ હતી એની એની અંદર જોડાયા હતા. ચૈતરભાઈને છોડાવવા માટે મિત્રો ઘણી બધી મહેનત ગોપાલભાઈ ઇટાલિયાએ પણ કરી હતી, પરંતુ છતાં પણ હજુ એમને જામીન મળી નથી રહ્યા. તેમને તારીખ ઉપર તારીખ આપતા રહ્યા છે અને હવે અગિયાર તારીખે તેમની ફરી એકવાર મિત્રો સુનાવણી થવાની છે હાઈકોર્ટની અંદર અને ત્યારબાદ ખબર પડવાની છે કે ચૈતરભાઈ વસાવા છે તેમને જામીન મળશે કે નહીં મળે એ ત્યારબાદ ખબર પડવાની છે. હવે તમારા લોકોનું શું કહેવું છે, આ જે ઘટના બની છે એની અંદર તમારા લોકોનું શું કહેવું છે, ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે તે કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે એ હું પણ નવા વિડીયોની અંદર કહી શકું કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે એ. તો બને તો કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે ચૈતરભાઈ વસાવા છે તે આઠ, નવ અને દસ આ ત્રણ તારીખ મિત્રો બહાર રહેવાના છે, જેલની અંદર બહાર રહેવાના છે. તેમને જામીન મળી ગયા છે. એની અંદર શું કામ કરશે ચૈતરભાઈ વસાવા છે તે હવે મિત્રો ક્યાં જશે, બધી જ માહિતી હું મિત્રો તમને આગળના વિડીયોમાં પણ આપવાનો છું. અને મિત્રો ચૈતરભાઈ વસાવા છે એ હવે મીડિયા સમક્ષ પણ આવવાના છે. મિત્રો ચૈતરભાઈ વસાવા છે તે આઠ, નવ અને દસ તારીખ બહાર આવશે, એમાં મીડિયા સમક્ષ પણ આવશે. અને મિત્રો તેમને જેલમાં શું કર્યું છે એ બધી જ માહિતી, ટોટલ માહિતી, તેમના ઉપર શું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, કેમ તેમના પ્રૂફ નથી, બધી જ માહિતી મિત્રો એમને જે કહેવું હશે એ મિત્રો મીડિયા સમક્ષ કહે છે. અને મિત્રો આપણાને તરત જ ખબર પડશે, એટલે તરત જ હું તમને નવો વિડીયો બનાવી અને જાણ કરી દઈશ. તો બને તો મારી ચેનલને જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને પણ મારા નવા નવા વિડીયો આવે એ સૌથી પહેલાં મળી રહે. એ માટે મારી ચેનલને જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે તમારા લોકોનું શું કહેવું છે એ સોએ સો ટકા આ વિડીયોના કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો, કેમ કે મને પણ ખબર પડે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે. લાગી તો એવું રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે, કેમ કે મેં આગળના ઘણા વિડીયોની અંદર આવું કહ્યું છે, પરંતુ એમાં એવું કહી રહ્યા છે ઘણા બધા લોકો કે ચૈતરભાઈ વસાવા સાચા છે અને અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા આવા છે ને તેવા છે. પરંતુ મિત્રો સોએ સો ટકા તો હવે નથી ખબર મને, પરંતુ તમને ખબર હોય કે સોએ સો ટકા ચૈતરભાઈ વસાવા સાચા છે તો કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે આપણાને ચૈતરભાઈ વસાવા છે તેમની કાંઈ પણ માહિતી મળશે તો તરત જ આપણે નવો વિડીયો બનાવી અને જાણ કરીશું. મિત્રો ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ બહાર આવવાના છે, આઠ, નવ અને દસ તારીખ. હવે આ ત્રણ દિવસની અંદર ચૈતરભાઈ વસાવા રાત દિવસ એક કરી નાખવાના છે. ચૈતરભાઈ શું કરશે શું નહીં કરે એ પણ મિત્રો આપણે આગળ જણાવીશું. એટલે બને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે હું નવો વિડીયો બનાવું એ સૌથી પહેલાં તમને મળી રહે એ માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને હવે મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીશું. ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.